તો છોટાઉદેપુરની જીવાદોરી સમાન ભારજ નદી પરનો પુલ તૂટી જતા નવો પુલ બનાવવા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તો સાંસદ જસુ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તો ભારજ નદી ઉપરનો પુલ બેસી ગયો હતો, ત્યારબાદ પુલના ત્રણ પિલ્લર સુખી ડેમના પાણી છોડાતા તણાઈ ગયા હતા, જેને લઈને જિલ્લો બે ભાગમાં વહેંચાઈ ગયો હતો અને સ્થાનિકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા પાંત્રીસ કરોડના ખર્ચે પુલને મંજૂરી આપવામાં આવી હતી, જેથી આ બ્રિજ બનાવવા માટેની તમામ પ્રક્રિયા પૂરી કરીને છોટાઉદેપુરના સાંસદ જસુ રાઠવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જેતપુરના ધારાસભ્ય જયંતિ રાઠવા, સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, પૂર્વ કેન્દ્રીય મંત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. આવનાર અઢાર મહિનામાં આ પુલની કામગીરી પૂરી કરવાનો પણ લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે.
આજે નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર આવતી ભારજ નદીના પુલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય જયંતિભાઈ રાઠવા, સંખેડા મત વિસ્તારના સન્માનિત ધારાસભ્ય આદરણીય અભયસિંહભાઈ તડવી, જિલ્લાના અધ્યક્ષ આદરણીય ઉમેશભાઈ અને પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા અને આ વિસ્તારના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા.
હાલો. ભાઈ, સભામાં ઉપસ્થિત.
ત્યારે આ પુલનું નિર્માણ અઢાર મહિનામાં થવાનું છે અને આ વિસ્તારને જોડતો આ જિલ્લાનો મુખ્ય રોડ છે, એનો લાભ મળશે. ત્યારે હું આજના તબક્કે ભારત સરકાર અને આ વિભાગના માન્ય કેન્દ્રીય મંત્રી આદરણીય નીતિનભાઈ ગડકરી સાહેબ અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું કે એમણે પણ છોટાઉદેપુરના નાગરિકોની ચિંતા કરી. વંદે માતરમ, ભારત માતા કી જય.